હે જીરે જીરે, સિરામિક સિટીથી થાય જેની પહેચાન, Nehru Gate છે એવા મોજીલા Morbi શાન, મોજીલા Morbi શાન.
નરેન્દ્ર મોદીને લેવા માટે લઈ જાય છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટે જે નગર દરવાજો બનાવે એની પ્રતિકૃતિ જે હતી એ મોકલવામાં આવી હતી, એ આ દુકાનેથી જ બનાવવામાં આવેલી હતી.
સાલ તો યાદ નથી, લગભગ અંદાજે 40 વર્ષ થયા છે.
તો જેની પાસે આપણે ઊભા હતા એ નગર દરવાજાની નાની એવી પ્રતિકૃતિ મારા હાથમાં છે.
પ્રમાણે અંદાજે 1984થી 86ની સાલની વચ્ચે આ ટાવર બનાવવાની શરૂઆત થઈ છે.
જી, One of the great heritage place of Morbi એટલે કે Nehru Gate. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા, Morbi Updateમાં આપ સૌનું સ્વાગત કરું છું. Morbiની આન બાન શાન એટલે કે Nehru Gate, નગર દરવાજા તરીકે જે પ્રચલિત છે એ Morbiની આ ધરોહર પાસે આજે આપણે ઊભા છીએ. આ નગર દરવાજો એ 20 ઓક્ટોબર 1925ના રોજ આનું બાંધકામ શરૂ કરવામાં આવ્યું હતું અને 1935માં ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને ત્યારથી જ આ Morbiની શાન ગણાય છે. The gateway of Morbi તરીકે ખૂબ જ પ્રચલિત છે અને ત્યારે આની નાની નાની પ્રતિકૃતિઓ હાલમાં પણ ઘણા જૂના સમયથી શરૂ થયેલી કે એને જે નાની પ્રતિકૃતિ બનાવી અને લોકોને એક યાદી રૂપે ભેટમાં આપવામાં આવતી, Morbiની યાદી એમને ભેટમાં મળે એવું કાર્ય કરવામાં આવતું અને આના પર ઘણા બધા લોકોનું રોજગાર ટકી રહેલું છે. તો આ કેવી રીતે કોઈને વિચાર આવ્યો અને કોણ કોણ લોકો આવું કામ કરી રહ્યા છે એની આપણે આજે વાત કરીશું. તો જેની પાસે આપણે ઊભા હતા એ નગર દરવાજાની નાની એવી પ્રતિકૃતિ મારા હાથમાં છે. આ નાની એવી પ્રતિકૃતિ નીતિનભાઈ બનાવેલી છે. આપણે એમની સાથે વાત કરીએ. નીતિનભાઈ, પહેલાં તો અંદાજે કઈ સાલથી આ શરૂ થયેલું છે કામ?
મારા ખ્યાલ પ્રમાણે અંદાજે 1984થી 86ની સાલની વચ્ચે આ ટાવર બનાવવાની શરૂઆત થઈ છે.
જી, તો આ ટાવર બનાવવાની શું આખી આ પ્રોસેસ શું રહેતી હશે અને કેવું મટીરિયલ, લાકડા ક્યાં વાપરવામાં આવે છે, શું?
સૌપ્રથમ એમાં પાઇનવુડનો ઉપયોગ આવે, ધારો કે ચીલ તરીકે ઓળખાય છે.
જી.
પણ એ લાકડાને પછી જે આપણી એની માપ સાઈઝ હોય એ પ્રમાણે એનું ઘાટ ગોટ બધું બનાવીને પછી એનું એસેમ્બલિંગ થાય છે.
જી, તો આમાં જે નાના નાના જે આ દરવાજા દેખાય, બધી વસ્તુ, આ દરેક વસ્તુ અલગ અલગ બનાવવી પડતી હોય છે?
હા, અલગ અલગ પાર્ટ આવે બધાય.
જી, આ નાનો એવો નગર દરવાજો બનાવવામાં કેટલા દિવસ થતા હશે આશરે?
અંદાજે એમાં એવું છે, પહેલાં બધી પ્રોસેસ કરી બધા અમુક અમુક પાર્ટ પહેલાં બનાવીને તૈયાર કરવા પડે, પછી એનું એસેમ્બલિંગ થાય.
જી. જી, જે નગર દરવાજો છે, Nehru Gate આપણે જેને કહીએ છીએ, ત્યાંથી આપણે પાસેની શેરીમાં જ આવીએ એટલે અહીંયા બે ત્રણ એવી દુકાનો આવે છે કે જ્યાં ઘણા વર્ષોથી આ લોકો નગર દરવાજાની જે પ્રતિકૃતિ છે બનાવવાનું કામ કરે છે. એમાં એક પિતા પુત્રની આ જોડી છે, ચિંતનભાઈ અને મનસુખભાઈ આપણી સાથે છે. છેલ્લા લગભગ 40એક વર્ષથી આ નગર દરવાજાનું કામ કરી રહ્યા છે. તો મનસુખભાઈ, હું તમને પૂછવા માંગીશ કે કેવી રીતે તમને વિચાર આવેલો અને કેવી રીતે આ શરૂ થયેલું?
વિચાર તો અમને ઘણા વર્ષ આવેલો, મતલબ કે જ્યારે વીસી હાઈસ્કૂલમાં એનું પ્રતિકૃતિ બનાવેલી હતી એ ધ્યાનમાં આવતા અમને નજરમાં આવ્યું કે આ બની શકે આપણાથી, એટલે અમે બનાવવાનું ચાલુ કર્યું.
હા. જી.
ધીરે ધીરે હાથ બેસતો ગયો એમ પછી ઉત્પાદન ને એ બધું થવા માંડ્યું.
જી.
પછી આ
કેટલાની સાલમાં ચાલુ કર્યું હોય છે? કે કઈ સાલમાં ચાલુ કરેલું હશે?
સાલ તો યાદ નથી, લગભગ અંદાજે 40 વર્ષ થયા છે.
અંદાજે 40 વર્ષ જેવું થયું.
હા, અંદાજે.
હા.
પણ ત્યારથી અમે બનાવવાનું ચાલુ કર્યું છે તો હજી સુધી મારા બાપુ બનાવતા મારા જોડે, હું બનાવતો અને હવે મારા છોકરા બનાવે છે.
ત્રણ પેઢીથી નગર દરવાજો બનાવવાનું કાર્ય શરૂ છે અને જે હસ્તકલા છે, આ ધરોહરની જાળવણી જે કરી રહ્યા છે.
ત્રણ પેઢીથી તે બનાવે છે. કલાની જાળવણી
જી, અત્યારે નગર દરવાજો લેવા ખરીદી કરવા માટે કેટલા લોકો આવતા હશે? અત્યારે કેવી ડિમાન્ડ રહી?
ડિમાન્ડ તો હે, મીડિયમ છે અત્યારે, પહેલાં કરતાં ઓછી છે.
હા, પહેલા કરતા ઓછી.
અને આ સિઝન હોય ત્યારે ટાઈમ દેવો પડે ગ્રાહકને બનાવવા માટે, 2-3 દિવસનો,
જી.
લગ્નગાળાની સિઝનમાં
4-5 દિવસનો ત્યારે થઈ શકે.
હા. હા.
લગ્નગાળા ઉપર ટાઈમ દેવો પડે.
જી.
અત્યારે મીડિયમ છે, ચોમાસા હાલે ને એટલે.
હા, એટલે એક નગર દરવાજો બનાવતા કેટલો સમય જોઈએ?
એટલે અંદાજે આરામથી કામ કરીએ તો રોજના 2 બને.
જી.
અને આ ટાવરનું મૂળ જરૂરિયાત ગરાગી લગ્નગાળાની સિઝન છે, કોઈ અધિકારી કે કર્મચારી નિવૃત્ત થાય એમને પ્રેઝન્ટ આપે છે, એટલે એ માટે ચાલે છે. મેઇન વસ્તુ આ લગ્નગાળામાં આણામાં દેવાનો વધારે શોખ ચલણ છે ટાવર માટે.
જી.
અત્યાર સુધીમાં તમે અત્યારે તમારા પિતા અને તમે બંને થઈને અંદાજે કેટલા બધા નગર દરવાજાઓ બનાવ્યા હશે અને એમાં કેવો અનુભવો રહ્યા?
એ તો કેટલાય બનાવી નાખ્યા, 500-600 જેવા બનાવી નાખ્યા.
હા,
અનુભવ તો થાય જ ને એમાં પછી.
કોઈ ઘણા બધા એવી કોઈ એવા એવા લોકોને દેવા માટે બનાવ્યા પડ્યા?
અધિકારીને દીધા હે, પોલીસ સાહેબ લઈ જાય, ગાડીઓમાં આવીને લઈ જાય. ઘણા બધા પોલીસવાળા આવે, મોટા મોટા અધિકારીને દેવા માટે લઈ જાય, નરેન્દ્ર મોદીને દેવા માટે લઈ જાય.
જી, નરેન્દ્ર મોદીને દેવા માટેનો નગર દરવાજો તમારી પાસેથી ગયેલો છે?
હા.
જી, તો તમે સાંભળી શકો છો કે આપણા અત્યારના વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટે જે નગર દરવાજો બનાવે એની પ્રતિકૃતિ જે હતી એ મોકલવામાં આવી હતી, એ આ દુકાનેથી જ બનાવવામાં આવેલી હતી. ખરેખર ખૂબ સરાહનીય વાત છે કે આટલા વર્ષથી આ ધરોહરને સાચવવાનું કાર્ય થઈ રહ્યું છે.